ગુજરાતના તાજા અને મહત્વના ખેડૂત સમાચાર સૌથી પહેલા જોવા માટે મિત્રો, અમારી યુટ્યુબ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. હાલ મિત્રો, ગુજરાતના ખેડૂતો માટે મોટી ખુશખબર, 2025ના આ મહિનાથી ખેતરમાં દિવસે પણ વીજળી મળશે. હાલ ખેડૂત મિત્રો, તમને જણાવી દઈએ કે એક તરફ ગુજરાત સરકારે ફ્યુઅલ સરચાર્જમાં 40 પૈસાના ઘટાડાની જાહેરાત કરીને ગુજરાતના 1.75 કરોડ ગ્રાહકો મોટી ખુશખબરી આપી છે, ત્યારે હવે ગુજરાતના ખેડૂતોના હિતમાં પણ સરકારે મોટો નિર્ણય લીધો છે. નાણાં અને ઉર્જા મંત્રી કનુભાઈ દેસાઈ પ્રેસ કોન્ફરન્સમાં જણાવ્યું કે હાલ રાજ્યમાં માત્ર 4% જ ગામોને દિવસે વીજળી આપવામાં આવતી નથી, ત્યારે ગુજરાત સરકારે આ સંદર્ભે મોટો નિર્ણય લીધો છે. આગામી માર્ચ મહિના સુધીમાં આ તમામ ગામોને દિવસે વીજળી આપવામાં આવશે. દિવસે વીજળી બાબતે 11,927 ગામોને સિંગલ શિફ્ટમાં વીજળી અપાય છે. સવારે 8મી સાંજે 4, તો સવારે 9મી સાંજે 5. 4634 ગામના ખેડૂતોને બે શિફ્ટમાં વીજળી દિવસ દરમિયાન અપાય છે. સવારે 5મી બપોરે 1, તો બપોરે પહેલી સાંજે 9. બાકી રહેતા 632 ગામોમાં 1,55,401 ખેડૂતોને 4% ગામોમાં વીજળી દિવસે આપવા માટેનું કામ પ્રગતિમાં. ખેડૂતોને દિવસે વીજળી આપવા માટેની કિસાન સૂર્યોદય યોજના હેઠળ રાજ્યના તમામ ખેડૂતોને દિવસે વીજળી આપવાનું આયોજન છે. ગુજરાતના કુલ 18,225 ગામ પૈકી 17,193 ગામમાં 20 લાખ જેટલા 20,51,145 ખેતીવાડી વીજ જોડાણો છે, જે પૈકી 16,000થી વધુ 16,561 ગામના 18 લાખથી વધુ 18.95 744 ખેડૂતોને દિવસ દરમિયાન વીજળી આપવાનું શરૂ કરી દેવામાં આવ્યું છે. એટલે કે 96% ગામના ખેડૂતોને દિવસે વીજળી મળી રહેલ છે. બાકી રહેતા 4% ગામો પૈકી મોટાભાગના ગામો દેવભૂમિ દ્વારકા, કચ્છ અને બનાસકાંઠા જિલ્લાના છે. દિવસે વીજળી મેળવી રહેલા 16 ખેડૂતોને સિંગલ શિફ્ટમાં સવારે 8મી સાંજના 4 અને સવારે 9મી સાંજના 5 વાગ્યાના સમય દરમિયાન દિવસે વીજળી આપવામાં આવે છે તથા 4.634 ગામના ખેડૂતોને બે શિફ્ટમાં, એટલે કે સવારે 5મી બપોરના 1 અને બપોરના પહેલી સાંજે 9 વાગ્યા સુધી દિવસે વીજળી આપવામાં આવે છે. બાકી રહી ગયેલ 600 જેટલા 632 ગામના 1.5 લાખ જેટલા 1.55 401 ખેડૂતોને, એટલે કે 4% ગામના ખેડૂતોને પણ સત્વરે દિવસે વીજળી આપી શકાય તે માટેની કામગીરી પ્રગતિમાં છે અને આ કામગીરી સત્વરે પૂર્ણ કરવાનું આયોજન છે.